વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રી બીફોર નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અર્બન ડેવલપમેન્ટ યર 2025 અંતર્ગત Pillar to Better Citizen Engagement તરીકે ઉજવણી કરવાના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગામી નવરાત્રી મહોત્સવ પહેલા રાત્રી બીફોર નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. વડોદરા કોર્પોરેશન પ્રથમ વખત રાત્રી બીફોર નવરાત્રી કાર્યક્રમ યોજી રહ્યું છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વિગતવાર માહિતી આપતા કહ્યું હતું કે શહેરમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રી બિફોર નવરાત્રીની ઉજવણી 21 સપ્ટેમ્બર રવિવારે પાલિકા દ્વારા અકોટા સ્ટેડિયમમાં કરવામાં આવી રહી છે. આ વખતે પ્રખ્યાત ગાયક કલાકાર કેરવી બુચ અને સાથી કલાકાર વૃંદના તાલે 40,000 જેટલા ખેલૈયાઓ ગરબા રમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓને કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. વ્યવસ્થાના ભાગરૂપે ખેલૈયાઓને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૂચિત વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત રહેશે.
પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રી બિફોર નવરાત્રીનું અમે આયોજન કરી રહ્યા છે. એ તમામ વડોદરાવાસીને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા માટે ફ્રી અમે આવી શકીએ તો પણ એક સંખ્યાનું મેનેજમેન્ટ માટે અમે ફ્રી રજિસ્ટ્રેશન પણ આજે ખુલ્લું મૂકીએ છીએ અને સાથે સાથ આ ખુલ્લા રજિસ્ટ્રેશનમાં બધા લોકોને આમંત્રણ પણ આપવાના છે. અને 21 તારીખ, સોરી, 21 તારીખ રવિવાર 21 તારીખ અકોટા સ્ટેડિયમમાં છે. સાંજે 8 વાગે અમે આ કાર્યક્રમ શરૂ થવાના છે અને એન્ટ્રી પણ ફ્રી એન્ટ્રી છે અને પાર્કિંગ પણ ફ્રી છે, એટલે ચિંતા નથી. અને અમારું તરફથી તમામ આયોજન કરવામાં આવશે. એની જ્યારે સ્થળ મુલાકાત જઈશું ત્યારે પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત જ્યારે જઈશું આપને પણ જણાવવામાં આવશે. લગભગ 40,000 લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. 25,000 પ્લસ ખેલૈયાઓ અને 15,000ની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે, પણ અમે રજિસ્ટ્રેશન આ રીતનું કરવાના છે. રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપણે મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજિસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને એન્ટ્રી કરી શકો છો. અને અમુક જગ્યાઓમાં જે અહીંનું વડોદરાનું ટ્રેન્ડ છે, જે પાસીસનું બંચ પાસીસ, એ પણ અમે ઇસ્યુ કરીશું, એટલે ચિંતા નથી. પણ મેક્સિમમ લોકો જોડે એના માટે ઓનલાઈન એન્ટ્રી પાસે કંઈક બધા લોકો આવીને પાસ લઈ ના જઈ શકે, એટલે બધા માટે અમે ઓનલાઈન સિસ્ટમ રાખ્યું છે.